નમસ્કાર, sarpanch સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ, ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન પ્રમુખ માટે લોકશાહી ઢબે ચૂંટણી યોજાઈ. સાબરકાંઠા વડાલી શહેરમાં ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન દ્વારા 22મી ડિસેમ્બર 2024ને રવિવારના રોજ સાંજે 8:30 વાગ્યા કલાકે ચૂંટણી ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન પ્રમુખ માટે લોકશાહી ઢબે અને બેલેટથી ચૂંટણી યોજાઈ હતી, જેમાં રવિકાંત ઠાકોર પ્રમુખ તરીકેનો કાર્યકાળ એક વર્ષનો પૂર્ણ થતા ચૂંટણી તારીખ નક્કી કરાઈ હતી. સંગઠનના પ્રમુખ માટે વડાલી શહેરમાંથી ચાર ફોર્મ ભરાયા હતા. એક મનોજભાઈ ઠાકોર, બે રવિકાંત ઠાકોર, ત્રણ રાહુલજી ઠાકોર, ચાર સુભાષજી ઠાકોર, આમ ચાર ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. ચૂંટણી માટે અલગ અલગ વિસ્તારમાંથી 15 મતદારોની યાદી નક્કી કરાઈ હતી અને કુલ મતદાર યાદી 94 નક્કી કરી હતી. તો ચૂંટણી પૂર્ણ થતા મતગણતરી હાથ ધરવામાં આવી હતી. અંતે પરિણામ નીચે મુજબ રહ્યું હતું. મનોજ ઠાકોર 14 વોટ મળ્યા, રવિકાંત ઠાકોર 30 વોટ મળ્યા, રાહુલજી ઠાકોર એક વોટ મળ્યો અને સુભાષજી ઠાકોરને 45 વોટ મળ્યા હતા અને ચાર વોટ ફેલ ગયા હતા. તો સુભાષજી ઠાકોરનો 15 વોટથી વિજય થયો હતો અને સંગઠનના નવનિયુક્ત પ્રમુખ સુભાષજી ઠાકોર જાહેર થતા સંગઠનમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને જેઓને ફુલહારથી સન્માનિત કર્યા હતા. જે સમયે વડાલી શહેરના યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કિરણ ખાંટ, સાબરકાંઠા.